મળતી માહિતી અનુસાર વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના સીમળીયા ગામ નજીક ગત રાત્રે ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં સંખેડા નજીક બહાદુરપુરમાં રાત્રે ફટાકડા ફોડીને ડભોઈ ચા નાસ્તો કરવા ગયેલા 7 મિત્રો પરત બહાદુરપુર જતા હતા, ત્યારે ચાલકનો સ્ટીયરિંગ પર કાબુ ન રહેતા તેમની કાર ઝાડ અને થાંભલા સાથે અથડાઈ હતી. ત્યારબાદ રોડ નજીકની કાંસમાં કાર પલટી મારતા વડોદરા વાઘોડિયા રોડના એક યુવાન તેમજ તેના મિત્ર મળી 2 યુવાનોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય 5 મિત્રોને નાની મોટી ઈજા થઈ હતી, જેમાં પાંચેય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે કારનો કચરઘાણ વળી ગયો હતો. સમગ્ર બનાવને લઈ ડભોઈ પોલીસે અકસ્માતે મોત અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ દિવાળીની રાત્રે અકસ્માત તો બીજી તરફ દિવાળીના તહેવારોમાં અકસ્માતમાં 2 પરિવારોના દીપ બુઝાતા પરિવાર શોકમાં ગરકાવ થયો છે.